નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ચૈતર વસાવાના હાલ સોશિયલ મીડિયામાં વિડીયો ઘણા બધા વાયરલ થઈ રહ્યા છે અને અત્યારે બીજી ઘણી બધી પણ વાતો આવી રહી છે. જ્યારે અનંત પટેલ ત્યાંથી ચૂંટણી લડવાના છે એવી સોશિયલ મીડિયામાં અફવાઓ ફેલાઈ રહી છે. એ હકીકત હોય કે અફવા હોય એ મને ખબર નથી મિત્રો, જાણવા મળી રહ્યું છે. તો અત્યારે વાત રહી ભાજપ અને આમ આદમી પાર્ટીની, અત્યારે બીજી પાર્ટી આવી ગઈ છે, ત્યાં કોંગ્રેસની વાતો ચાલી રહી છે. તો મિત્રો, ખરેખર તમે જ કહેજો કે ચૈતર વસાવા ચાલશે કે આમાં પછી ભાજપ ચાલશે કે પછી અનંત પટેલ ચાલશે? આ ત્રણ, ભાજપ, કોંગ્રેસને આપ, આ ત્રણ પાર્ટીમાંથી કઈ પાર્ટી ચાલશે એ તમારે નક્કી કરવાનું છે મિત્રો. ખરેખર આદિવાસી સમાજ ચૈતર વસાવાને સપોર્ટ કર્યું છે, તો મને તો લાગે છે ખરેખર ચૈતર વસાવા ચાલશે. પણ જો તમે તે આદિવાસી વિસ્તારમાંથી હોય અને તમને ખબર હોય પૂરેપૂરી કે કોણ ત્યાં કઈ પાર્ટી ચાલશે, તો તમે કમેન્ટના માધ્યમથી દર્શકોને બધાને તમે જણાવી શકો છો. તો મિત્રો, કમેન્ટની અંદર જરૂરથી લખજો. આના વિડીયો પર નવા છો તો વિડીયોને જરૂરથી શેર કરી દેજો અને ચેનલ પર નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો. અને તમે જણાવજો, અનંત પટેલ ચાલશે કે પછી ત્યાં ચૈતર વસાવા ચાલશે કે પછી મનસુખ વસાવા ચાલશે? આ ત્રણમાંથી કોણ ચાલશે મિત્રો, કોણ જીતી શકે છે એ તમે કમેન્ટના માધ્યમથી તમારે જ નક્કી કરવાનું હોય છે. તો મને જેટલું જાણવા મળે છે એટલું મારી ચેનલ પર તમને જણાવી દેવામાં આવે છે. તો મળું છું બીજા વિડીયોમાં, ત્યાં સુધી હું રજા લઉં છું. જય હિન્દ, જય ભારત.